ભડકોદરા ગામે માનનીય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ઈશ્વરસિંહના માર્ગદર્શન હેઠળ અ, પ્રજાની વર્ષો જૂની, જે વીસ વર્ષ જૂની રોડની સમસ્યા હતી, આ પહેલાં સત્તાણું લાખના ખર્ચે પાણીની વ્યવસ્થા જે સમસ્યા હતી એના નિરાકરણ માટે ગટર લાઇનનું કામ કરવામાં આવ્યું. ત્યારબાદ અ, જે વીસ વર્ષ વર્ષોથી વીસ વર્ષ જૂની સમસ્યા હતી એના માટે આજે અ, અ, રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ધારાસભ્યના અ, રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ઈશ્વરસિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ પાસઠ લાખના ખર્ચે ડોમિનોઝથી લઈને રાધે પાર્ક સુધી સીસી રોડ, આરસીસી રોડનું કામ થવા જઈ રહ્યું છે. તેમજ અ, આ રોડ ચોવીસ ચોવીસ અગિયાર બે હજાર પચીસથી એક મહિના માટે અ, બંધ, સદંતર બંધ રહેશે. તો મારી પ્રજાને નમ્ર વિનંતી છે કે આપ સૌ લોક આ અ, સેવા સેવા કાર્યમાં સહકાર આપો એવી નમ્ર વિનંતી.